નમસ્કાર, Cook with Radhikaમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી પંજાબી ઢાબા સ્ટાઇલ પાલક પનીરની સબ્જી, જે ખૂબ ટેસ્ટી તો છે જ, તેની સાથે હેલ્ધી પણ છે. તો ચાલો ઘરે એકદમ ફટાફટ પંજાબી ઢાબા સ્ટાઇલ પાલક પનીરની સબ્જી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. સૌપ્રથમ આપણે પાલકને બ્લાન્ચ કરી લઈશું. તો એ માટે મેં એક તપેલીમાં પાણી ગરમ કરવા રાખ્યું છે. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું અને હાફ ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું, જેથી આપણી પાલકનો ગ્રીન કલર જળવાઈ રહે. હવે તેમાં 250 ગ્રામ પાલકને આપણે સાફ કરીને ઉકળતા પાણીમાં એડ કરીશું. તેને આ રીતે પ્રેસ કરી દઈશું અને હાઈ ગેસની ફ્લેમ ઉપર ફક્ત 1થી 1.5 મિનિટ જ કૂક કરીશું. પાલકને કૂક થતાં વધારે ટાઈમ ના લાગે અને ઓવરકૂક બિલકુલ કરવાની નથી. 1 મિનિટ થઈ ગઈ છે. પાલકને હવે આપણે બરફવાળા ઠંડા પાણીમાં નીકાળી દઈશું, જેથી એકદમ સરસ ગ્રીન કલર રહે. હવે આપણે સબ્જીનો વઘાર કરવા માટે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ અને 1 ટેબલ સ્પૂન જેટલું બટર એડ કરીશું. તેલ તથા બટરને આપણે ગરમ થવા દઈશું. હવે તેમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું, એક સૂકું મરચું, તમાલપત્ર, એક એલચી, એક તજનો ટુકડો, 4થી 5 મરી તથા 2 લવિંગ એડ કરીશું અને તેમાં 1 ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું અને સારી રીતે સાંતળી લઈશું. આદુ મરચાં લસણ સંતળાઈ ગયા છે. હવે તેમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી ચોપ કરીને એડ કરી દઈશું. ડુંગળીને મેં મિક્સર જારમાં 4થી 5 વખત પલ્સ મોડ ઉપર ચલાવી લીધી હતી, જેથી આ રીતે ફાઇનલી ચોપ થયું હોય તેવું જ લાગે. તેને પણ આપણે તેલમાં થોડું સાંતળી લઈશું અને ઢાંકીને થોડો કલર ચેન્જ થવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે. ડુંગળી આપણી થોડી કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આ સમયે તમારે તમાલપત્ર તથા મરચું નીકાળવું હોય તો નીકાળી શકો છો, કારણ કે તેનો ફ્લેવર તો વઘારમાં આવી જ ગયો છે. હવે આપણે તેમાં 3 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી એડ કરીશું. મેં અહીંયા પાકા ટામેટાનો યુઝ કર્યો છે. જો તમારી પાસે કાચા ટામેટાં હોય તો તેનો પણ યુઝ કરી શકો છો. તેને પણ આપણે સારી રીતે સાંતળી લઈશું. હવે તેમાં 1.5 ટીસ્પૂન મીઠું કે પછી તમારા સ્વાદ અનુસાર એડ કરીશું અને મિક્સ કરીને ઢાંકી દઈશું, જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું ના પડે.
ગ્રેવી આપણી ધીરે ધીરે કૂક થઈ રહી છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં પાલકની જે પ્યુરી બનાવીને રાખી છે તે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે કેવો સરસ ગ્રીન કલર આવ્યો છે. પાલકની પ્યુરીને પણ ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું અને હવે તેમાં મસાલા કરીશું. તો એ માટે 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ એડ કરીશું અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે તેમાં કસૂરી મેથી એડ કરી દઈશું. ગ્રેવીને થોડી પતલી કરવા માટે મિક્સર જારમાં પાણી એડ કરીને અડધો કપ જેટલું પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં વધારે પડતું પાણી એડ કરીને ગ્રેવી પતલી કરી દેવાની નથી. હવે આપણે ઢાંકણ ઢાંકીને તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરીશું. સબ્જીની ગ્રેવી આપણી સારી રીતે કૂક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સાઇડ્સમાંથી તેલ છૂટું થઈ ગયું છે અને આપણી ગ્રેવીની થિકનેસ પણ એકદમ પરફેક્ટ છે. હવે આ સમયે આપણે તેમાં પનીરના પીસ એડ કરી દઈશું. અહીં મેં પનીર હોમમેડ યુઝ કર્યું છે અને તે ઘરે કઈ રીતે બનાવવું તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં શેર કરી દઉં છું. અને પનીરને આપણે ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરીશું. હવે સબ્જીનો ઢાબા સ્ટાઇલ ટેસ્ટ આવે એ માટે સ્પેશિયલ તડકો કરી લઈશું. તો એ માટે એક વઘારિયામાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈશું. ઘી ગરમ થઈ ગયું છે, તેમાં 4થી 5 લસણની કળીને ઝીણી કટ કરીને એડ કરી દઈશું. તેમાં એક સૂકું મરચું અને જુલિયન કટ કરેલું આદું અને 1/4 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરીશું. હવે આ વઘારને આપણે સબ્જીમાં એડ કરી દઈશું, જેથી એકદમ ઢાબા સ્ટાઇલ ટેસ્ટ અને લુક આવે. સબ્જીમાં હવે લાસ્ટમાં આપણે ગરમ મસાલો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે ગરમા ગરમ સબ્જીને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું અને ઉપરથી પણ આપણે વઘારને આ રીતે સ્પ્રેડ કરીશું. તેને કોથમીરના પાન વડે ગાર્નિશ કરી લઈશું. ગરમા ગરમ સબ્જીને તમે પરાઠા, રોટલી કે રાઈસ સાથે ખાઈ શકો છો, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો છે ને પાલક પનીર ઘરે બનાવવું એકદમ સરળ. તમે પણ આ રીતે પાલક પનીર ઘરે જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો
અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.